ધાનેરા તાલુકામાંથી નાનું બાળક ગુમ થતા ચકચાર મચી જવા પામી. મળતી માહિતી મુજબ ધાનેરા તાલુકાના સમરવાડા ગામના અનવરભાઈ પ્રતાપભાઈ મીરનો દીકરો ઇસ્માઇલ અનવર મીર, ઉંમર વર્ષ ચૌદ, રહે પાણીના ટાંકા પાસે સમરવાડા ઘરેથી છ પાંચ બે હજાર પચીસના બળતણના લાકડા કાપવા જઉં છું કહી નીકળ્યો હતો, પણ સાંજ સુધી પાછો ન આવતા વાલી વારસાએ શોધખોળ કરી હતી, પણ બાળક ક્યાંય ન મળતા પરિવારે ધાનેરા પોલીસ મથકે જાણ કરી હતી. ધાનેરા પોલીસે સમગ્ર મામલે ફરિયાદ નોંધી ગુમ બાળકને શોધી કાઢવા ચક્રો ગતિમાન કર્યા છે. ધાનેરા પોલીસ દ્વારા ઉપરોક્ત ફોટાવાળા બાળક ક્યાંય જોવા મળે તો ધાનેરા શહેર પોલીસનો આપેલ નંબર પર સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે: nine nine zero nine zero three double two two zero. M J Chaudhary સાહેબ, P I Shri, Dhanera police. Bureau report Iqbal Memon, the news of Gujarat, Dhanera.
Pratapbhai Mir બોલું, ગામ ધાનેરા ને બાજુમાં ગામ સામરવાડા. મારો છોકરો છ તારીખનો ગાયબ થયેલો છે, છ તારીખ દસ વાગ્યે, ને આજ કોણ સી તારીખ?
નવ.
આજ નવ તારીખ, તો હજી તક છોકરાનો કોઈ પત્તો મળ્યો નહીં, લાપત્તા છે. તમે કોઈ બી આ છોકરો મળે તો સરકારમાં જાણ કરજો અને મને ફોન કરજો. મારો નંબર બોલતો,
સત્તાણું સત્યાવીસ એકોતેર સોળ પંચાણું.
આ મારો નંબર છે. કોઈ બી જગ્યા હોય તો મને જાણ કરજો. આ છોકરો છે, નામ છે ઇસ્માઇલ, ગામ સામરવાડા.